નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના નવાપુરા વિસ્તારમાં અકોટા વિધાનસભાના વોર્ડ નંબર 13ના વિસ્તારમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘરે બેઠા જ લોકોને બેંકમાં ખાતું ખોલાવી આપવામાં આવ્યું. ઝીરો બેલેન્સમાં જે ખાતું છે તે ખોલવામાં આવ્યું, તો સાથે જ લોન આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ તેમજ વોર્ડ નંબર 13ના કાઉન્સિલર શ્રીમતી જાગૃતિબેન કાકા અને સાથી કાઉન્સિલરો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ જે લોકો છે તેમને બીઓબી સાથેનું અકાઉન્ટ ખોલવામાં આવ્યું. વિધવા પેન્શન અને અન્ય જે પેન્શનના પણ કેમ્પ છે તે રાખવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.
આજરોજ અકોટા વિધાનસભાના વોર્ડ નંબર 13માં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે કે ઝીરો બેલેન્સથી બેંકમાં એકાઉન્ટ ખોલવાનું, બીઓબી અને વોર્ડ નંબર 13ના માધ્યમથી વોર્ડ નંબર 13ના પ્રમુખ નલિનભાઈ પોથીવાલા, શિક્ષણ સમિતિના સભ્યો, મહામંત્રી, મહિલા મોરચાના પ્રમુખ, મહામંત્રી, સંગઠનની ટીમ સાથે આયોજન કરવામાં અહીંયા આગળ આવેલું છે. અને જે મારી સાથે ખૂબ મહેનત કરી રહ્યા છે એવા લતાબેન કોઠારી, કે સેવા વસ્તીમાંથી દરેક બહેનોને કોને વિધવા પેન્શનની જરૂર છે, કોને વૃદ્ધ પેન્શનની જરૂર છે, આવકનો દાખલો, આયુષ્યમાન કાર્ડ, બધા જ કેમ્પો અમે અવારનવાર કરતા હોઈએ છીએ. પણ ઘણા લોકોના બેંકમાં એકાઉન્ટ નહોતા કે જેને વિધવા પેન્શનની જરૂર હોય એને પોતાનું ખાતું હોય, એટલે આજે અમે બધાના ખાતા ખોલાવવાની અને લોનની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.
આજે અકોટા વિધાનસભા વોર્ડ નંબર 13માં ભારતીય જનતા પાર્ટી અને વિસ્તારના નાગરિક એવા લતાબેન કોઠારી અને કાઉન્સિલર શ્રી જાગૃતિબેન કાકા, ધર્મેશભાઈ પટની અને જ્યોતિબેન પટેલ અમના નેતૃત્વમાં વોર્ડ નંબર 13 સંગઠન દ્વારા વિસ્તારમાં જે સેવા વસ્તીમાં રહેતા હોય છે, જે લોકો ડોક્યુમેન્ટ છે પણ જે એકાઉન્ટ ખોલવા માટે જઈ શકતા નથી, એવા મહિલાઓને અહીંયા આગળ બેઠા બેંક ઓફ બરોડાના માધ્યમથી જે લોકોના ખાતા ફ્રીમાં ખુલે છે અને ઝીરો બેલેન્સની અંદર આ ખાતા ખોલવામાં આવે છે, જેથી કરીને મહિલાઓ અહીંયા આગળ ખાતું ખોલાવે અને એ લોકોને લાઈફ ટાઈમ સુધી આ ઝીરો બેલેન્સ રહે એની સુવિધા માટે અહીંયા આગળ એક આયોજન કરેલું છે. તે બદલ હું કાઉન્સિલર શ્રી તથા લતાબેન કોઠારી શ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારું નામ વોર્ડ નંબર 13 પ્રમુખ નલિન પોથીવાલા.